आप देख रहे हैं city twenty four news channel.
Banaskantha જિલ્લાના વાવ તાલુકાના મીઠાવીરાણા ગામેથી માવસરી ગામ સુધી ડામર રોડની બંને બાજુમાં ગાઢા બાવળ અને બોરડીઓનું સામ્રાજ્ય બન્યું છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ ધ્યાન દોરવામાં આવતું નથી. રોડ ગાઢા બાવળ અને બોરડીના સામ્રાજ્યને લઈને એટલો સાંકડો બની ગયો છે કે એક વાહનથી બીજું વાહન પસાર થઈ શકતું નથી. વાહન ચાલકોને વાહન ચલાવતી વખતે ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને જ્યારે અકસ્માત થવાનો પણ ભય રહે છે. જો કોઈ પણ દુર્ઘટના સર્જાશે તો તેનો જવાબદાર કોણ રહેશે? મીઠાવીરાણાથી માવસરી ગામ, જ્યાં ગ્રામજનોએ એક જ માંગ કરી છે કે તાત્કાલિક ધોરણે મીઠાવીરાણા ગામથી માવસરી સુધીના ડામર રોડને બંને સાઈડોના ઝાડ કટિંગ કરીને રોડને ખુલ્લો કરવામાં આવે, નહીંતર ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
आप देख रहे हैं city twenty four news channel.